અંજાર ખાતે ગ્રામ પંચાયતના બિન રાજકીય સંગઠનની એક બેઠક પ્રમુખ સ્થાને યોજવામાં આવી હતી. આ બેઠકમાં પંચાયતના અણઉકેલ પ્રશ્નો અંગે પુખ્ત ચર્ચા વિચારણા કરવામાં આવી હતી અને ખાસ કરીને સરકાર સાથે વાટાઘાટા કરવાનું નક્કી કરાયું. અંજાર તાલુકા બિન રાજકીય ગ્રામ પંચાયત સંગઠનની એક બેઠક મળી હતી. અંજાર તાલુકા બિન રાજકીય ગ્રામ પંચાયત સંગઠનની બેઠક દેવીબેનના અધ્યક્ષસ્થાને યોજવામાં આવી હતી, જેમાં એનિમલ એમ્બ્યુલન્સ, ગ્રામ પંચાયતની ચૂંટણીઓ તેમજ વિવિધ યોજનાઓ અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. અંજાર તાલુકા બિન રાજકીય ગ્રામ પંચાયત સંગઠનના અધ્યક્ષ દેવીબેન અર્જનભાઈ કાનગડના અધ્યક્ષસ્થાને આ બેઠક મળી હતી. પ્રમુખ દેવીબેન કાનગડે સૌનું હાર્દિક સ્વાગત કર્યું હતું. ત્યારબાદ એસ. એન યુનિવર્સિટી નોઈડા દિલ્હીથી રૂરલ ડેવલપમેન્ટના પ્રોફેસર અને વિદ્યાર્થીનીઓએ સંગઠનની પ્રવૃત્તિ, પંચાયત રિસોર્સ સેન્ટર પીઆરસીની પ્રવૃત્તિ અંગે કારોબારીની બેઠકમાં સૌને માહિતગાર કરવામાં આવ્યા હતા. સંગઠન સલાહકાર મહેશભાઈ શંભુભાઈ ડાંગર દ્વારા અંજાર તાલુકા ગ્રામ પંચાયત સંગઠનના નીતિ નિયમો, બંધારણો વિશે પ્રેઝન્ટેશન કરવામાં આવ્યું હતું. સલાહકાર ફાલ્ગુનભાઈ નથુભાઈ ઝરુ દ્વારા સંગઠનની પ્રવૃત્તિ વિશે પ્રેઝન્ટેશન કરવામાં આવ્યું હતું. ઉપપ્રમુખ ચખુભાઈ ગાંગાભાઈ મહેશ્વરી દ્વારા પંચાયત સંગઠન સંચાલિત પંચાયત રિસોર્સ સેન્ટર પીઆરસી કામગીરીનું પ્રેઝન્ટેશન કરવામાં આવ્યું હતું. પ્રમુખ દેવીબેન અર્જનભાઈ કાનગરે રજૂઆત કરી કે તાલુકાની ગ્રામ પંચાયતના ગામોમાં બાકી રહેલ ક્લસ્ટરમાં કરુણા એનિમલ એમ્બ્યુલન્સ 1962ની સેવા શરૂ કરવા, ગામડાના પશુઓને પૂરતી સારવાર આપવી, જે હાલાકી પડે છે તેનું વ્યવસ્થિત નિરાકરણ આવે તે પ્રકારનો લાભ આપવા માટેની રજૂઆતો કરવામાં આવી હતી. સાથોસાથ પંચાયતના અણુકેલ પ્રશ્નો અને જે યોજનાઓ છે તેનો પણ વિસ્તૃત લાભ મળે તે બાબતે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આ બેઠકમાં ખાસ કરીને સુરેશભાઈ ગોપાલભાઈ છાંગા, જસુભાઈ ગાંગાભાઈ મહેશ્વરી, મહામંત્રી શામજીભાઈ ધનજીભાઈ મીરાણી, શંભુભાઈ રામજીભાઈ વિરેડા, સહમંત્રી મહાવીરસિંહ વનરાજસિંહ જાડેજા, શમદેબેન રાજુભાઈ ઝરુ સહિતના લોકો ખાસ ઉપસ્થિત હતા. નીલકંઠ ગ્રુપના એચઆર કોઓર્ડિનેટર હર્ષાબેન કૃણાલભાઈ ચૌધાણી પણ હાજર રહ્યા હતા. સંચાલન અને આભાર વિધિ મહેશભાઈ શંભુભાઈ ડાંગરે કરી હતી.